અમે દર બે ત્રણ વર્ષે કોઓપરેટિવ કોંગ્રેસ રાજ્યની કરીએ છીએ. એ મુજબ તમામ પ્રાથમિક સહકારી મંડળીઓ, તાલુકા લેવલની સહકારી સંસ્થાઓ, જિલ્લા લેવલની સહકારી સંસ્થાઓ અને તમામ રાજ્ય કક્ષાની સહકારી સંસ્થાના ઓફિસ બેરર પદાધિકારીઓ આ સભામાં હાજર રહેશે અને જે કંઈ આ બે ત્રણ વર્ષમાં સહકારી પ્રવૃત્તિની સિદ્ધિઓ છે, જે કંઈ સરકારના સરકારે કરેલા સુધારા છે, જે કંઈ નવી વસ્તુઓ આમેજ કરવામાં આવી છે, એનું સમજ પ્રાથમિક મંડળીઓ સુધી પહોંચે, આ અંગેની ચર્ચા થાય અને એનો વધુને વધુ ફેલાવો થાય અને સરકારે કરેલી નીતિઓનો લાભ નાનામાં નાની મંડળીઓ સુધી પહોંચે તે માટેનું અમે આ પ્લેટફોર્મ પૂરું પાડેલું છે અને તે અંગેના તજજ્ઞો પણ ચર્ચા કરશે. હાજરીમાં અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રના ગૃહ અને સહકાર મંત્રી હાજર રહેવાના છે. રાજ્યના આપણા ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાજર રહેવાના છે. સહકાર મંત્રી આપણે વિશ્વકર્માજી પણ હાજર, જગદીશભાઈ વિશ્વકર્માજી પણ હાજર રહેવાના છે અને તમામ સ્ટેટના ચેરમેનો, અજયભાઈથી માંડીને જ્યોતિન્દ્ર મામા, પછી શામળભાઈ અમૂલના ચેરમેન, બધા ચેરમેનો, રાજ્ય લેવલના, જિલ્લા લેવલના બેંકોના ચેરમેનો બધા હાજર રહી અને આખો દિવસ ચર્ચાઓ ચાલશે અને સમજાવશે બધી મંડળીઓને કે ભાઈ, આ જે નવી બધી નીતિઓ કરી છે એ નીતિઓનો તમે લાભ લો, તમારી મંડળી મજબૂત કરો, આર્થિક સક્ષમતા વધારો અને તમારા સભાસદોને વધુ ને વધુ લાભ મળે, અર્થક્ષમ બને અને આત્મનિર્ભર બને એ દિશામાં મંડળીઓ ચલાવો, જેથી વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો જે સંકલ્પ છે સહકારથી સમૃદ્ધિ, એને પહોંચી વળાય, એને પ્રાપ્ત કરી શકાય.